Marutinandan Education છેલ્લા 13 વર્ષથી કાર્યરત છે, જે પૈકી છેલ્લા 8 વર્ષની અંદર મારુતિનંદન એજ્યુકેશને ત્રણ વખત મહેસાણા જિલ્લામાં નંબર પ્રાપ્ત કરેલ છે અને ચાર વખત ખેરાલુ તાલુકામાં નંબર પ્રાપ્ત કરેલ છે. ગયા વર્ષે 2025ની બોર્ડની એક્ઝામની અંદર આ છોકરીએ ગુજરાતમાં ચોથો નંબર મેળવેલ છે. તમે વિચારી શકો છો કે આવા અંતરિયાળ વિસ્તારની અંદરથી જો આ બાળક ગુજરાત બોર્ડની અંદર જઈ શકતું હોય, ગુજરાતમાં નંબર પ્રાપ્ત કરી શકતું હોય, તો આવા અંતરિયાળ વિસ્તારમાં કેવા પ્રકારનું એજ્યુકેશન અપાતું હશે? હું છું તમારો પ્રિય શિક્ષક નિક પ્રજાપતિ. અગર તમે પણ જો ગણિત અને વિજ્ઞાનની અંદર સારો સ્કોર મેળવવા માગતા હોય, સારું રિઝલ્ટ મેળવવા માગતા હોય, તો આજે જ અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ. ધોરણ 9 ગણિત, ચેપ્ટર નંબર 4, દ્વિચલ સુરેખ સમીકરણ, એના વેરી મોસ્ટ આઈએમપી એક્ઝામ્પલ. તો બુક કાઢીને બેસી જાઓ. ચેપ્ટર નંબર 4, દ્વિચલ સુરેખ સમીકરણ, એની અંદર આપણે શું તૈયાર કરવાનું? તો ખાસ ઉદાહરણ નંબર 1 એમસીક્યુએસ માટે ખાસ કરવાનું. એબીસી ની કિંમત પ્રમાણિત સ્વરૂપમાં લાયા બાદ શોધી દેવાની, ઓકે? એ જ રીતે સ્વાધ્યાય 4.1, એની અંદર પણ જો ઉદાહરણ 1ના જેવો જ દાખલો છે, એક્ઝામ્પલ નંબર 2, ઓકે, જે માત્ર એમસીક્યુએસ ની અંદર પૂછાય એવું છે. એના પછીની વાત કરીએ તો ઉદાહરણ નંબર 3 કરવાનું, ઉદાહરણ નંબર 4 કરવાનું, બરોબર? એના પછી સ્વાધ્યાય 4.2માં આ એમસીક્યુએસ છે. પહેલો છે શું છે? એમસીક્યુએસ. બીજો અને ચોથો દાખલો કરી દેવાનો, એટલે તમારે આ ચેપ્ટર ઓલરેડી કમ્પ્લીટ તૈયાર થઈ જાય.